તો યાત્રાધામ અંબાજીમાં દારૂના વેચાણ કરતી મહિલાઓને લઈને અંબાજી પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી, જેના લઈને હવે મહિલાઓ દારૂનું વેચાણ છોડીને શાકભાજીના ધંધા તરફ વળી છે. શક્તિપીઠ અંબાજીના મુખ્ય બજારમાં મહિલાઓ હવે શાકભાજી વેચીને આર્થિક રીતે પગભર થઈ રહી છે.
એસપી સાહેબને અમારા ધ્યાનમાં એવું આવ્યું કે ખરેખર અમને આ ધંધાથી ચેન્જ બદલવા અને બીજા કોઈ ધંધામાં ડાયવર્ટ કરવા, તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે અમે બહેનોને બોલાવેલ અને એમને સમજાવેલ અને સમજાવીને અમને પોલીસ તરફથી અમને શાકભાજીના ધંધા તરફ પ્રેરણા કરેલી, પ્રોત્સાહિત કરેલા અને શાકભાજીનો ધંધો ચાલુ કરાવેલ છે. હમણાં તાજેતરમાં હમણાં અંબાજીમાં ઘણી ખરી બહેનો એવી છે જે દેશી દારૂ વેચતી હતી, એમને શાકભાજીનો ધંધો ચાલુ કરેલ છે, જેમાં પોલીસે પણ એમને ફૂલ સપોર્ટ કરેલ છે, પ્રોત્સાહિત કરેલ છે અને અત્યારે એમના શાકભાજીના ધંધામાં જોડાયા પછી ખૂબ જ આનંદ અનુભવે છે અને જેમાં ખરેખર પોલીસને ઘણી મહેરબાન એસપી સાહેબની મદદથી સફળતા મળે.